નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલીમાં ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસની તાલુકા કક્ષાની ઉજવણીનો કાર્યક્રમ નવજીવન શાળા ખાતે રાખવામાં આવ્યો. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકામાં ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસની ઉજવણીનો કાર્યક્રમ નવજીવન સ્કૂલ ખાતે રાખવામાં આવ્યો હતો. સ્વતંત્રતા દિવસના ઉજવણીના ભાગરૂપે તાલુકાની વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ ગીતો પર નૃત્ય તેમજ પિરામિડ જેવા સ્ટન્ટ કરવામાં આવ્યા હતા. આજના આ કાર્યક્રમમાં બોડેલી તાલુકામાં શ્રેષ્ઠ કામગીરી કરતા શિક્ષણ વિભાગના શિક્ષકો, સરકારી કર્મચારીઓ, સાફ સફાઈ કર્મચારીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આજના આ કાર્યક્રમમાં પ્રાંત અધિકારી ભૂમિકાબેન રાવલ, મામલતદાર એચ એ શેખ, તાલુકા વિકાસ અધિકારી Hasmukhbhai Rathwa, Bodeli P S I B S Chauhan, તાલુકા પંચાયત પ્રમુખ શીતલ કુંવરબા, બોડેલીના સરપંચ કાર્તિક શાહ, અલી ખેરવાના સરપંચ ગંગાબેન વી રાઠવા, નવજીવન સ્કૂલના આચાર્ય એકનાથ જાદવ તેમજ માય સાનેન શાળાના ટ્રસ્ટી લોકેન્દ્રસિંહ સાહેબ સહિત ખૂબ મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. ધન્યવાદ.
ઉપસ્થિત માન્યવર એસડીએમ સાહેબા, મંચસ્થ મહાનુભાવો, ટ્રસ્ટીશ્રીઓ, જુદા જુદા ક્ષેત્રના પદાધિકારીઓ, પોલીસ અધિકારીશ્રીઓ, જુદી જુદી શાળાના શિક્ષકશ્રીઓ, પાર્ટિસિપન્ટ વિદ્યાર્થીઓ તેમજ ગામના સૌ નાગરિકોનું આ તબક્કે નવજીવન શાળા પરિવાર વતી આપ સર્વેનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આપ સર્વેનો આભાર વ્યક્ત કરું છું.
બોડેલી ખાતે નવજીવન શાળા ખાતે અલીખેરવા ગ્રામ પંચાયતના પટાંગણમાં આપણે આઝાદીનો ઓગણએંસીમો પર્વ ઉજવ્યો છે. તમામ બાલિકાઓ, વિદ્યાર્થિનીઓ તો એ ખંતપૂર્વક, ઉત્સાહપૂર્વક અહીંયા પાર્ટિસિપેશન કર્યું છે અને ગ્રામ્યજનોએ પણ બહોળી માત્રામાં તેમની ઉપસ્થિતિ દાખવેલ છે. આ અવસરે હું તમામ બોડેલીવાસીને આઝાદીની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને જિલ્લા વહીવટી તંત્રનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.